હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાઈ આજે હે ને ગણપતિ બાપાને બેસાડ્યા અને એના અગિયારમો દિવસ છે, એટલે આજે હે ને ગણપતિ બાપાનું વિસર્જન કરવાનું છે. તો ભાઈ જો અમારા ઘરે હે ને આવી રીતે કંઈક મસ્ત મજાનું હે ને ડેકોરેશન કરેલું હતું, આ રીતે મસ્ત મજાનું. અને આજે હે ને ગણપતિ બાપાનું વિસર્જન છે, તો આજે જવાનું છે ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે. અને ઘણા દિવસથી એને વ્લોગ નથી કર્યો, કારણ કે એના મકાનનું કામ ચાલુ છે ને તો એમાં ધોડા ધોડમાં એને કાંઈ ટાઈમ બહુ રહેતો નથી. અને આજે ગણપતિ બાપાનું અને આવડા જો જોવો જો હવે ઈબુ
Ibu. Ibu lala kakak.
એ હું ઈવડું વ્લોગ કરું છું, આને લાઈક કરો એમ કીધે, Like share Subscribe કશે જ નહીં હવે.
Loko Like. Share. Kasap. <laughs>
હા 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 હાલો તો એના વ્લોગમાં બી કન્ટિન્યુ બિના રહેજો, મજા આવશે. હવાના પોરમાં અત્યારે એને પહોંચી ગયા છીએ આપણા મકાન. અને મકાન એને ભાઈ કેટલું કામ કર્યું ને એ તમને બતાવી દઉં. અત્યારે એને અહીંયા પથ્થરનું ને એનું કામ હાલે છે. તો જો ભાઈ અહીંયા હે ને આ બધી જગ્યાએ પથ્થર ને એવું બધું લગાડી દીધું છે. તમે જો દરવાજા જેટલા આવે ને તો બધે એને પથ્થરનું કામ એને મસ્ત મજાનું થઈ ગયું છે. અને અહીંયા જુઓ તમે રસોડાનું પ્લેટફોર્મ થઈ ગયું છે એક નંબર, કાંઈ ઘટે નહીં. અને અહીંયા છે ને ગેંડી ને એવું બધું આવી જશે, એનું જો બધું સામાન ને બધું આવી ગયેલું છે. અને અહીંયા છે ને અત્યારે કંઈક ટાઇલ્સનું લગાડવાનું કંઈક ઓલું લાવ્યા છે, તો અત્યારે એની પાર્કિંગ હાલે છે. ફૂલ ચેકિંગ કરીને અમારે ધવલભાઈ બધું લગાડે, અને જેમ તેમ વસ્તુ ન લગાડે, બધી ગમે વસ્તુ એવું હોય ને કંઈક તો એની ફૂલ ચેકિંગ કરે. તો આમ મોબાઈલમાં રિવ્યૂ બધું જોવે ને અને પછી બધી વસ્તુ લગાડે, સારી ક્વોલિટીનું છે કે નહીં એમ બધું ચેક કરીને. અને હાલો હવે એને મારે જવાનું છે અત્યારે ચા લેવા. પેલા આપણે ચા પી દો પછી એને ગણપતિ દાદાનું વિસર્જન કરવા જવાનું છે. એને ઘણા બધા ગણપતિ બાપા વિસર્જન કરવામાં આવે છે. તો હજી સામે એને ડીજે આવે છે. જો ઘણા બધા એને આજે ડીજે માં બધા લાડ બધા વટે, બધા એને છોકરા એને જોવા ઉભા રહી જાય છે, આની ચોકલેટ લૂંટવા. જો
હાલો કામ કરવા.
આવું છે. બાકી તો સામે એને ગણપતિ આવે છે. બધા વટે ને એટલે આવી જો ચોકલેટ છે ને બધા ફગાવતા જાય ને આ છોકરો વીણી વીણી અડધી ખિસ્સામાં નાખતો જાય, અમને કહેતોય નહીં. એ તો અમારા ભાગમાં હતી એક ચોકલેટ આ બાજુ આવી એમ કા.
મળી ગઈ, નકર આ લઈ લે બધી.
હા, અને તાર ખિસ્સામાં કેટલી ભેગી કરી?
ઈ પાછો ન લેતો.
જો ઓલો ખિસ્સો ભર્યો આખો, જો.
જો જો ઓલો ભર્યો.
હા, ખિસ્સા ભરી લે છે આખા ચોકલેટ.
ક્યાં છે?
આપણા ભાગમાં એક ચોકલેટ આવી ગઈ ખાઈ નાખી.
તો કાંઈ નહીં, મારે.
અત્યારે અમે પહોંચી ગયા છે ઊંચા કોટડા. તો ભાઈ અહીંયા હે ને એટલું બધું ટ્રાફિક છે ને, કારણ કે બધા એને ગણપતિ વિસર્જન માટે આવેલા છે. હા, મેં એને અત્યારે ડીજે વાગે છે ને રાસ ને એવું બધા લે છે. બાકી એને અત્યારે અહીંયા મેળો જામ્યો છે ભાઈ, કારણ કે બધા એને ગણપતિ વિસર્જન માટે આવેલા છે. તો ભાઈ એકવાર તમે નજર ફેરવો, આમ જુઓ તમે પબ્લિક પબ્લિક અને બધા એને અત્યારે દરિયાની અંદર વિસર્જન કરે છે. જુઓ તમે. તો આપણે તો હજી વાર છે, કારણ કે બધા કારખાનેથી બધા આવે ત્યારે થાય ને. તો સાડા બાર થયા છે, બધા જમી લઈને મેં કીધું આપણે પેલા દરિયા આટો મારતા કે અહીંયા માહોલ કેવો છે. આમ જુઓ તમે ભાઈ પબ્લિક પબ્લિક થઈ ગયું છે બધે. જો તો હવે અત્યારે એને આપણે ઊંચા કોટડાના દરિયાની અંદર પહોંચી ગયા છે અને ઘણા બધા ભાવિક ભક્તો છે. અત્યારે ગણપતિ ઘરે દસ દિવસની ગણપતિ સ્થાપના કરી હોય અને અત્યારે એને વિસર્જન કરવા આવ્યો હોય તો આપણે થોડાક ભાવિક ભક્તોના રિવ્યુ લઈ કે એને અત્યારે વિસર્જન કરે છે તો કેવું લાગે છે. તો સામે તમે જોઈ શકો છો ઘણા બધા એને ગણપતિ બાપાનું વિસર્જન કરવા જાય છે અને પાછળ જુઓ તો ઘણા બધા એને ભક્તો છે અને સામે જો તમે આનંદ અને ઉલ્લાસથી અત્યારે એને બાપાનું વિસર્જન કરે છે અને સામે એને ડીજે પણ વગાડે છે. તમને થોડો ઘણો અવાજ આવતો હોય છે. બાકી અમુક ભાઈ ભક્તોને આપણે જઈને પૂછે કે એમને કેવું લાગે છે. અત્યારે એને ગણપતિ વિસર્જન કરવા માટે ભાવિક ભક્તો મળી ગયા છે તો આપણે એમને પૂછે ક્યાં ગામ, તમારું કયું ગામ? લુવારવા. કેવું લાગે છે તમને આજે વિસર્જન કરવા આવ્યા છો? દસ દિવસ પછી આજે એને ગણપતિ બાપાનું વિસર્જન કરે છે અને આનંદ થોડોક દુઃખી પણ થતા હોય કે ભાઈ એને દસ દિવસ આપણે પ્રાર્થના કરીએ, સેવા કરીએ અને ફાઇનલ અત્યારે ગણપતિ બાપા વિદાય લઈ રહ્યા છે. તો તમને કેવું લાગે છે વિદાય લઈ? બધા એને અત્યારે મોજમાં છે અને વિસર્જન કરવા જઈ રહ્યા છે. કોમેન્ટની અંદર જય ગણપતિ બાપા લખવાનું ભૂલતા નહીં. ફરી વખત છે ને અત્યારે એક બીજા બહુ મોટી મૂર્તિ આવી છે ગણપતિ બાપાની અને જો તમે આનંદ ઉલ્લાસથી અત્યારે ને ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે આવ્યા છે તો તમે પાછળ જોઈ શકો છો એ ગુલાલ ઉડાડે છે અને આનંદ ઉલ્લાસ છે ને અત્યારે ગણપતિ બાપાનું વિસર્જન કરે છે. તો થોડીક વારમાં આપણે બધાના રિવ્યુ લઈ કે બધાને કેવું લાગે છે. તો ફરી વખત જોવો છો અત્યારે એને બીજી એક ગણપતિ બાપાની મૂર્તિ આવી ગઈ છે. તો આપણે પૂછીએ કયા ગામથી છે. તો અત્યારે જો તમે જોઈ શકો છો બહુ વિશાળ મૂર્તિ છે. ભાઈ કયું ગામ તમારું? દયાળ. દયાળથી છે, આપણા બાજુના ગામથી જ છે અને એને અત્યારે વિસર્જન કરવા જઈ રહ્યા છે. તો કેટલા દિવસથી તમે વિસર્જન કરો છો?
ત્રણ વર્ષથી.
ત્રણ વર્ષથી તમે ગણપતિ બાપા સ્થાપના કરો છો. બરોબર, ત્રણ વર્ષથી એને ભાઈ ગણપતિ બાપાની સ્થાપના કરે છે અને આખું મંડળ છે. અત્યારે તમે જોઈ શકો છો પાછળ ઘણા બધા ભાવિક ભક્તો છે તો અત્યારે વિસર્જન કરવા જઈ રહ્યા છે. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય ગણપતિ બાપા, મોરિયા મોરિયા. તો આ બધા તો પોતપોતાના ગામથી ગણપતિ બાપાની મૂર્તિ લઈ અને અત્યારે વિસર્જન કરવા માટે આવે છે. પણ અમારે જે ગણપતિ અમારા ઘરે બેસાડ્યા છે એની મૂર્તિ એને અત્યારે વિસર્જન કરવા જવાનું છે. તો ફોન આવ્યો છે ઘરેથી, તો જાય છે સીધા ઘરે અને વિસર્જન કરવા જવાનું છે બધાને. તો હાલો મળીએ સીધા ઘરે. ગણપતિ બાપાની આરતી થઈ ગઈ છે મસ્ત મજાની. હવે એને વિસર્જન બધા એને અત્યારે પ્રસાદી ને એવું અત્યારે અપાય છે. બાકી એને હવે ગણપતિ બાપાનું વિસર્જન કરી નાખીએ.
તો આપણને હે ને કોક મળ્યું છે. આ ભાઈ કોણ કાં જાય છે ખબર? એ ક્યાં જાવે? કોણ છો તમે?
અને ગણપતિ દા પધરાવા જઈએ.
કેમ
ગણપતિ દા ગરમ થઈ ગયા, થોડાક ટાઢા કરી જાય.
તો તમે દસ દી હાંસવા હા કે
હા, હાચવાતા પૂજા કરી હતી.
ઊંસા કોડા થી ને લેવા ને બા?
નહીં નહીં નહીં, અમે પધરાવા જાય છીએ, ઘરે સ્થાપના કરેલી હતી.
એવું હતું એમને?
હા,
મને છે તમે ઊંસા કોડા થી લઈને ને જતા ને?
ના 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 ના, હવે અમે ગાય પર પધરાવા જાય છીએ.
હા તો હું આવું. હાલો
ના, હું કરવા પધરાવી હું તમને પછી કહું.
હાલો તો ના મળીએ.
તો તમને બધાને એમ થતું છે કે ગણપતિ બાપા અમારે તો ઊંચા કોટડા પાસે દરિયો છે, છતાં અમે દરિયે નથી ગયા, અહીંયા શું કરવા આવ્યા? તો એનું હું તમને ખાસ કારણ કીધું કે દરિયામાં જો આપણે મૂર્તિ પધરાવીને તો લોઢ આવે ને એટલે મૂર્તિ એને બહાર આવી જાય અને અલગ જેવી તેવી દિશામાં પડી રહી. એટલે આપણે એને આ જગ્યા લેવા અહીંયા અંદર હાવ ગણપતિ બાપાની મૂર્તિ છે ને સરખી વિસર્જન થઈ જાય ને ઓગળી જાય, અને દરિયામાં હે ને એક બે દિવસમાં મૂર્તિ બહાર આવી જાય તરત. ગણપતિ બાપાનું વિસર્જન તો હે ને સામે કરી નાખ્યું છે, પણ અમે હે ને નાહવા માટે સ્પેશિયલ એને તળાવમાં આવ્યા છે. જો ભાઈ અહીંયા છે ને તળાવ છે ને, તો ત્યાં અત્યારે અમે આવ્યા છીએ નાહવા માટે, કારણ કે દર વર્ષે ઘણી વખત અહીંયા આવી, પણ આ વખતે બધા એવું કીધું કે અહીંયા પધરાવે તો અહીંયા બધા નાહવા આવતા હોય, કારણ કે ભેંસું ભેંસું ને એવું બધું એની જેવી આવતી હોય તો પગ પગ ઉપર દઈ દે ને થોડુંક એવું થાય, ઓલા પર કોઈ નાહવા ન જાય તો ગણપતિ બાપાનું વિસર્જન એને ના કર્યું છે.
હા હું એ મારી દેવી નહીં તારી દેવી, તું કાળા કપડા પહેરીને આવી. જયદેવ જયદેવ.
અને દરિયાનું મેં એટલા માટે કીધું કે ત્યાં કે દરિયો એને બહાર ફગાવી નાખે ગમે વસ્તુ હોય તો એ બી બહાર ને બહાર ઓલી વસ્તુ આ ઓલી થઈ જાય ને ગણપતિ બાપાની મૂર્તિ હાવ ખંડિત ને તમે જોયું તો ઘણા બધા વિડીયો કેવા આવતા હોય તો એવું બધું થઈ જાય. એટલે એટલા માટે અમે એને તળાવ પસંદ કર્યું વિસર્જન માટે. અને તમને આ વસ્તુ કેવું લાગ્યું એ ખાસ કહેજો, તળાવ બરોબર છે કે દરિયો જરૂરી છે? અત્યારે એને નાહવા માટે આપણે આવી ગયા છીએ તળાવની અંદર, અને એને અત્યારે મસ્ત મજાનો બધા આનંદ કરે છે. આમ જોવો તમે બધા એને અત્યારે નાય છે બધા, અને એક બોલેરો ભરાઈને જો અત્યારે એને પાછા ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે બધા આવ્યા છે, અને અત્યારે અમે આનંદ કરીએ છીએ. હાલો, તો અત્યારે નાહવાની અંદર એને વસ્તીનો થોડોક વધારો થઈ ગયો છે. તમે જોવો બધા એમ જોવો સારા તરફ એને બધા, કારણ કે ગણપતિ વિસર્જન હોય અને એટલે બધા એને નાહવા માટે બધા આવતા હોય, કારણ કે આખા ગલાલ વાળા બગડેલા હોય ને તો દરિયામાં થોડુંક રેતી ને એવું હોય, બાકી અહીંયા નાહવાની મજા આવે. તો એને અત્યારે બધા એન્જોય કરીએ છીએ. અને છે ને અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પહોંચી ગયા છે ઘરે. અને જો ભાઈ હવે એને એમ સોનું સોનું થઈ ગયું છે. જો ગણપતિની મૂર્તિ નથી, બાકી જે બધું હવે છે ને આ બધું હણગાર ને એવું બધું કરેલું હતું ને એ બધું હવે થોડુંક છે ને વેખવાનું છે. તો ભાઈ છે ને ગણપતિ બાપા પધરાવીને વહી આવ્યા છે. અને હે ને ભાઈ એક દુઃખના સમાચાર મળ્યા છે કે ઊંચા કોટડા ગામનો જે દરિયો છે ને બે વ્યક્તિ છે ને તો ડૂબી ગયા છે. એક તો રિકવર થઈ ગયા છે પણ એકનો હજી હતો પતો નથી એવું છે. તો થોડુંક એવું દર વર્ષે કાંઈક ને કાંઈક એવી ઘટના બનતી હોય તો બધાને કહો ભાઈ તો ગણપતિ વિસર્જન કરવા દરિયામાં જતા હોય તો ભાઈ ધ્યાન રાખજો. બાકી તો અમે તો જો ગણપતિ બાપા તળાવમાં વિસર્જન કરવા જતા ના કરીને વ્યવસ્થિત છીએ અને વિડીયો પણ અહીંયા એન્ડ કરીએ છીએ. ગેમ હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.